હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર ના પ્રકરણ નંબર એક ના ઉદાહરણ નંબર અગિયાર વિશે વાત કરીશું. ઓકે, ચલો જોઈએ. હવે ઉદાહરણ નંબર અગિયાર માં તમારે શું કરવાનું એની વાત કરીએ તો એની અંદર રકમ તમને આપેલી છે. રકમમાં શું કીધેલું છે? તો અંદર કીધેલું છે કે જેનેટ, અક્ષરા અને સપના સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી ત્રણ લાખ છે. તેમની મૂડીનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ છે. મૂડી પર વાર્ષિક દસ છ ટકા લેખે, એટલે કે છ ટકાના દરે વ્યાજ ચૂકવે છે. ભાગીદાર અક્ષરાને મૂડીના વ્યાજ સહિત પિસ્તાલીસ હજાર ચારસો મળ્યા હતા અથવા મળ્યા છે, તો ભાગીદાર જેનેટ અને સપનાને મૂડીના વ્યાજ સહિત કેટલી રકમ મળે? જો આમાં અઘરું નથી. સૌથી પહેલા આપણે શું કરશું? અહીંયા આપણે વિગત ત્રણ નામ હતા. કોણ હતું? એક જેનેટ, અક્ષરા અને સપના, ત્રણ ભાગીદાર છે. સમજ. હવે ત્રણે ત્રણ નું મૂડીનું પ્રમાણ આપ્યું છે બે જેમ ત્રણ જેમ પાંચ. આ છે એનું મૂડીનું પ્રમાણ. હવે તમને એટલી તો ખબર પડે, મૂડી રહીને એ મૂડીના પ્રમાણમાં આવે છે, નફો રહ્યો ને એ નફા નુકસાન પ્રમાણમાં આવે છે. તમને એની અંદર ત્રણ લાખ મૂડી આપી છે. હવે આપણને જે ત્રણ લાખ મૂડી આપેલી છે એ મૂડીને તમારે શું કરવાનું છે? આ પ્રમાણમાં વેચી દો. બે જેમ ત્રણ જેમ પાંચ માં વેચો તો કેટલા આવે? તો પેલા આપણે ત્રણ લાખ ગુણ્યા બે અને ભાગ્યા છેદમાં બધાનો સરવાળો બે ને ત્રણ પાંચ ને બે દસ, કેટલા આવે છે? સાઠ હજાર. ચલો, પેલાની મૂડી સાઠ હજાર આવે. રેડી? અહીંયા આપણે લખ નાખી સાઠ હજાર. તો બીજાની નેવું હજાર અને ત્રીજાની એક લાખ પચાસ હજાર. રેડી? ચલો, આટલી વસ્તુ બધાને ખબર પડી. હવે તમે કીધું છે કે છ ટકા મૂડી પર વ્યાજ આપણે ચૂકવવાનું, તો અહીં લખીએ છ ટકા મૂડી પર વ્યાજ. હવે છ ટકા તો મૂડી પર વ્યાજ ચૂકવો આમ, તો મૂડી ઉપર વ્યાજ તો આપણને ગણતા આવે. આના છ ટકા કરો તો કેટલા આવે? છત્રીસો આવે. એનો મતલબ આનું મૂડી પર વ્યાજ છત્રીસો થયું. આનું ચોપન, પાંચ હજાર ચારસો, પંદર છ નેવું, નવ હજાર આનું આવે. ચલો, અહીં સુધી કોઈને વાંધો છે? જોઈ લેજો હરખી રીતે. મેં બીજું કઈ નથી કર્યું. આ મૂડી રહીને ત્રણ લાખ ને મેં આ પ્રમાણમાં વેચી દીધી. ત્યારબાદ છ ટકા મૂડી પર વ્યાજ ગયું. આ બધાને આપણે છ ટકા કર્યું. અહીં સુધી ડાઉટ છે? નથી. હવે અંદર એમ કીધું હતું જો કે અક્ષરાને મૂડીના વ્યાજ સહિત પિસ્તાલીસ હજાર ચારસો મળે. ક્યાં છે અક્ષરા? આ જગ્યા છે. હવે એને તમને શું કીધું છે કે મૂડીના વ્યાજ સહિત, તો માની લો કે આપણે આનો ટોટલ કરી નાખીએ. આને આ એની મૂડી પ્લસ વ્યાજ સહિત પિસ્તાલીસ હજાર પાંચસો રકમ મળે છે. સોરી, પિસ્તાલીસ હજાર ચારસો.
આ ખબર પડી ગઈ? લખ્યું આ રકમની અંદર આપ્યું, આ વ્યક્તિને મૂડીનું વ્યાજ સહિત આ રકમ મળે છે. હું આમાંથી વ્યાજ બાદ કરું તો આ બાદ કરો તો આમાંથી કેટલું આવે? ચાલીસ. ચલો, આ કઈ ખબર? આ શું આવ્યું એ ખબર પડે કોઈને? તમે મૂડીનું વ્યાજ સહિત જે રકમ હતી એ રકમમાંથી મૂડીનું વ્યાજ બાદ કરો પાંચ હજાર ચારસો, તો વધ્યા કેટલા? ચાલીસ હજાર. હવે અહીંયા મૂડી આપી, મૂડીનું વ્યાજ આપ્યું, તો આ એનું શું હોય? નફો નુકસાન હોય કે ન હોય? તો આ એનું શું છે? નફો અથવા નફા નુકસાનનું પ્રમાણ, અથવા માની લ્યો કે એ જગ્યાએ તમે લખી શકો વહેંચણી પાત્ર નફો, તો પણ ચાલે. હું બોલું એ બધાને સમજાય છે? ફરીથી એકવાર રિપીટ કરું છું. આ બે ક્લિયર થયું બધાને? મૂડી અને મૂડીનું વ્યાજ એ ક્લિયર થઈ ગયું. હવે માની લ્યો કે આપણને મૂડીના વ્યાજ સહિત રકમ મળી હતી પિસ્તાલીસ હજાર ચારસો. કોની? અક્ષરા. મૂડીના વ્યાજ સહિત, તો હું આમાંથી મૂડીનું વ્યાજ બાદ કરું તો મને ચાલીસ હજાર મળે. તો ચાલીસ હજાર શું હોય? આપણને કઈ ઉલ્લેખ નથી કર્યો એટલે એ શું હોય? એનો નફો હોય. હવે આને ચાલીસ મળતા હોય તો આને કેટલા મળે, ઓલાને કેટલા મળે? તો અંદર તમને નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે? તો નો આપ્યું હોય તો આપણે શું લેતા હતા? સરખે હિસ્સે લેતા હતા કે નહોતા લેતા? જ્યારે દાખલાની અંદર નફા નુકસાનના પ્રમાણનો ઉલ્લેખ ન કરેલો હોય ત્યારે આપણે એનું જે નફા નુકસાનનું પ્રમાણ સરખે હિસ્સે લેતા. ક્લિયર? તો આનું એક જેમ એક જેમ એક લીધું. તો માની લો ચાલીસ હજાર નફો આને મળે તો નફો સરખા પ્રમાણમાં છે, તો આને કેટલા મળે? ચાલીસ મળે. તો આને કેટલા મળે? ખબર પડી કે ન પડી? આ એક ઉપરથી આપણે આ બે નો નફો હોય. હવે આની મૂડીના વ્યાજ સહિત રકમ કેટલી આવે? તેતાલીસ હજાર છસો આવે. આની કેટલી આવે? ઓગણપચાસ હજાર આવે. બસ આટલું તમારે ગોતવાનું. ક્લિયર? હા, આમાં બીજું કઈ ઉલ્લેખ કરેલો નથી, બાકી કઈ કરવાનું નથી. લખવું હોય તો લખી શકો. જેનેટને મૂડીના વ્યાજ સહિત તેતાલીસ હજાર છસો અને સપનાને મૂડીના વ્યાજ સહિત ઓગણપચાસ હજાર મળે. ખબર પડી કે ઉપરથી ગયું બધાને? ક્લિયર થાય છે? કોઈ તકલીફ નથી ને આમાં? છે કોઈ છોકરાઓને, ગર્લ્સને? ઓકે, ચલો સમજાણું? હવે જો એક દાખલો સમજાવું તમને, હજી કદાચ ક્લિયર ન થયું તો દાખલા ઉપરથી ક્લિયર થઈ જશે. ચલો સ્વાધ્યાયનો દાખલા નંબર અગિયાર માં કાઢો, ત્રીજા, એની અંદર તમને ક્લિયર થઈ જશે વધારે. દાખલા નંબર ત્રીજાનો દાખલા નંબર અગિયાર.
ચલો, એની અંદર શું કે છે? ત્રણ ભાગીદાર છે. અહીંયા આપણે વિગત લખી નાખી. અહીંયા છે એ, બી અને સી. શું કીધું? સરખા હિસ્સાના ભાગીદાર છે. સમજો, તેમની કુલ મૂડી ચાર લાખ પચાસ હજાર છે, એટલે કુલ મૂડી આપણને આપેલી છે ચાર લાખ પચાસ હજાર. ઓકે, અને એનું પ્રમાણ તમને આપ્યું છે એક જેમ ત્રણ જેમ બે. આ શું છે? મૂડીનું પ્રમાણ. સમજાણું? ચલો, વેચો તો ચાર લાખ પચાસ હજાર ને એક જેમ ત્રણ જેમ બે માં પંચોતેર. ચલો, પેલાના પંચોતેર હજાર, બીજાના ચાર લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા છ બે લાખ પચીસ હજાર, ત્રીજાનો વેરી ગુડ એક લાખ પચાસ. ચલો, આ બોર્ડ ઉપર ધ્યાન આપો. આમાં કોઈ વાંધો છે? આ રકમ ગોતી એમાં ખબર પડી ને કેમ આવી? લાસ્ટમાં રકમ ગોતતા ફાવે છે ને? ઓકે. હવે આનું મૂડી પર વ્યાજ ગણો. મૂડી પર વ્યાજ કેટલું છે જોવો તો નવ ટકા છે. હું આ મૂડી પર નવ ટકા વ્યાજ ગણું. ચલો, નવ ટકા વ્યાજ કેટલું થાય? આને નવ ટકા કરો પંચોતેર હજાર ના છ હજાર સાતસો ને પચાસ. પછી આના નવ ટકા વીસ હજાર બસો પચાસ. બીજા કરજો, એટલે કદાચ મિસ્ટેક થઈ હોય તો સોલ્યુશન તરત થઈ જાય. તેર પાંચસો. ચલો, આમાં કઈ વાંધો છે? આમાં તકલીફ છે કોઈને? નથી. હવે એક લીટી છોડી દેવા. સાંભળો, હવે આ મને ખબર છે કે વહેંચણી પાત્ર નફો જ આવવાનો છે. વહેંચણી પાત્ર નફો, અને નફો કયા પ્રમાણમાં? તો ઉપર પેલી જ લીટીમાં લખ્યું હતું કે સરખા ભાગે, એક જેમ એક જેમ એક થાય. હવે તમને કોની રકમ આપી વાંચો આગળ. ચલો, તો સી ને મૂડીના વ્યાજ છે, ક્યાં ગયો આ વ્યક્તિ? સી ને મૂડીના વ્યાજ છે તોતેર હજાર પાંચસો મળે છે. સમજ, કઈ કરવાનું નથી. આ તોતેર પાંચસો મળ્યા, આમાંથી મૂડીનું વ્યાજ બાદ કરો, નફો મળી જાય. કરો બાદ સાઠ. વેરી ગુડ. આમાં વાંધો છે કોઈને? સાઠ કેમ આવ્યા બધાને ખબર પડી? શું કર્યું મેં? તોતેર હજાર પાંચસો માંથી એનું મૂડીનું વ્યાજ તેર હજાર પાંચસો બાદ કરજો, કેટલા મળ્યા? સાઠ હજાર. આમાં કઈ ડાઉટ છે? હવે આના સાઠ મળ્યા તો આના કેટલા આવે? સાઠ. અને આના કેટલા આવે? સાઠ આવે. હવે આનું મૂડીનું વ્યાજ છે કેટલું થાય? છ હજાર સોરી છાસઠ હજાર સાતસો ને પચાસ. ક્લિયર? આનું મૂડીનું વ્યાજ છે કેટલું થાય? તો વીસ ના ઉમેરજો એટલે એસી હજાર બસો પચાસ. ચલો, હવે કઈ ડાઉટ છે? દાખલો પૂરો.
સમજાણું? મગજમાં બેઠું ને? ખાલી આની એકની રકમ ઉપરથી આ બે રકમ મળી, પછી સરવાળો જ કરવાનો, બીજું કઈ કરવાનું નહીં. ઓકે, ચલો હવે અહીંયા તમારા આજે મેન દાખલા અને સો સો ટકા મેં તમને જે ગણાવ્યા છે, Most IMP હોય તો એક થી અગિયાર ઉદાહરણ. ઓકે, એમાંથી તમારે એક દાખલો આવશે અને એક દાખલા નંબર ત્રીજાના એક થી અગિયાર દાખલા. સમજાણું? ઉદાહરણ અને દાખલા બંને સેમ જ છે. એમાંથી એક દાખલો હંડ્રેડ પર્સન્ટ તમારે બોર્ડની એક્ઝામમાં હશે. ઓકે, એટલે હરખી રીતે તૈયારી કરી નાખવાની. પેલી એક્ઝામમાં હશે, બીજી એક્ઝામમાં હશે અને ત્રીજી એક્ઝામમાં હશે. ક્લિયર? એટલે હરખી રીતે કમ્પ્લીટ કરજો. હવે આના પછીના જે મોટા દાખલા રહ્યા એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે બીજા ચેપ્ટર માટે, વાર્ષિક હિસાબ. તો એના માટે હું તમને આમાં સમજાવીશ અને પેલી પરીક્ષામાં તમારા આઠ માર્કમાં દાખલો આવશે. આ નહીં, આના પછીના અત્યારે હવે જે સમજાવીશ ને નેક્સ્ટ વિડીયોમાં તે. ઓકે, એટલે સરખી રીતે રહેજો, નો સમજાય તો મને પૂછી લેજો. ઓકે, અને આ દાખલા આપણે પૂર્ણ કરીશું. નેક્સ્ટ દાખલા કાલના લેક્ચરમાં આપણે આગળ સમજીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.